કેન્દ્રમાં ભાજપની સરકાર, ગુજરાતમાં ભાજપની સરકાર અને આ બંને સરકારો કુપોષિત બાળકો માટે અનેક યોજનાઓ લાવી રહી છે. કરોડો રૂપિયા આની પાછળ ખર્ચ કરવામાં આવે છે, છતાં દેશમાં કુપોષિત બાળકોની સંખ્યામાં gujarat અવ્વલ નંબરે છે. ત્યારબાદ વિધાનસભામાં આ વાતનો સ્વીકાર થતા પ્રદેશ કોંગ્રેસના વિપક્ષના નેતા amit chavdaએ ભાજપ સરકાર ઉપર ગંભીર આરોપ લગાવ્યા. amit chavdaએ જણાવ્યું કે ભાજપના ભ્રષ્ટાચારને કારણે રાજ્યમાં કુપોષિત બાળકોની સંખ્યા વધી રહી છે. આ બાળકોને પૌષ્ટિક આહાર નથી મળતો, આ બાળકોને પ્રોટીન નથી મળતું. રાજ્ય સરકાર માત્ર પેપર ઉપર વાતો કરે છે, જાહેરાતો કરે છે. અનેક સામાજિક સંગઠનો અને યુનિસેફના મદદથી આ બાળકો માટે યોજનાઓ ચાલે છે, તો પછી આ કુપોષિત બાળકોની સંખ્યા કેમ વધી રહી છે? આપને જણાવી દઈએ કે રાજ્યના ખાસ કરીને જે છેવાડાના જિલ્લા છે, એટલે કે છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ સહિતના વિસ્તારોમાં કુપોષિત બાળકોની સંખ્યા સતત વધી રહી છે અને તેની ઉપર કોંગ્રેસના નેતા amit chavdaએ ચિંતા વ્યક્ત કરી છે.
આ ડબલ એન્જિન સરકારમાં બેઠેલા લોકોને એમના મળતિયાઓ ગુજરાતના બાળકો વધુ કુપોષિત થઈ રહ્યા છે. કાળમાં અમારા ધારાસભ્ય માન્ય વિમલભાઈ ચુડાસમા, અમારા ધારાસભ્ય માન્ય અરવિંદભાઈ લાડાણીના જે પ્રશ્નો આવ્યા અને અમે જે આખા પ્રશ્નોત્તરીનું સંકલન કરીને માહિતી તૈયાર કરીએ, ચોંકાવનારી. એક તરફ સરકાર દ્વારા છેલ્લા 2 વર્ષની જ વાત કરીએ તો લગભગ 10,000 મળ્યા છે અને ખૂબ ગંભીર છે, કારણ કે જે આંકડા છે એ મુજબ જોઈએ તો 2018માં ગુજરાતમાં કુપોષિત બાળકોની સંખ્યા 33 જિલ્લામાં 1,18,041 હતી, જે સરકારના રેકોર્ડ મુજબ છે. ત્યાર પછી ફરી એની સમીક્ષા કરવામાં આવે તો 30 જિલ્લાઓમાં 31/12/2022ની સ્થિતિએ, એટલે 18 પછી 4 વર્ષ પછી કુપોષિત બાળકોની સંખ્યા વધીને 1,25,900 થઈ. અને હવે છેલ્લે અચાનક એક જ વર્ષમાં એવું તો શું થયું કે જેથી કરીને કુપોષિત બાળકોની સંખ્યા 1,25,900થી વધી 4 ગણી વધીને સીધી 5,70,000 જેટલા કુપોષિત બાળકો આજે ગુજરાતના 30 જિલ્લાઓમાં છે. એનો સ્પષ્ટ મતલબ છે કે 2 વર્ષમાં 10,000 કરોડ રૂપિયાનું બજેટ ફળવાય છે અને તેમ છતાં કુપોષિત બાળકોની સંખ્યા 4 ગણી વધીને 5,70,000 થાય છે.
અનેક બાળકો કુપોષણને કારણે મૃત્યુ પણ પામ્યા છે. અને બીજી બાજુ Gujarat model, Gujarat growth engine છે, ડબલ એન્જિનની સરકાર છે, એવા જાહેરાતો, ઉત્સવને તાઇફા પાછળ રાજકીય સરકાર. આજે પણ અમે પ્રશ્નોત્તરીમાં પ્રશ્ન પૂછ્યો કે આ એક જ વર્ષમાં 4 ગણી કુપોષિત બાળકોની સંખ્યા વધવાના કારણો શું? તો એમની પાસે કોઈ જવાબ નહીં. અને ખાસ કરીને જ્યારે મંત્રી મહિલા બાળ વિકાસના જે વિસ્તારમાંથી રાજકોટમાંથી ચૂંટાઈને આવે એ બહેનના જ વિસ્તારમાં જોઈએ તો 2018માં કુપોષિત બાળકોની સંખ્યા 2400 હતી, જે આજે 2024માં વધીને 15,574ની થઈ ગઈ છે. એટલે 2000થી વધી અને સીધી 15,000એ પહોંચી. જો મંત્રીના જિલ્લામાં આ પરિસ્થિતિ હોય, આખા ગુજરાતમાં આ પરિસ્થિતિ હોય, તો એની પાછળનું એક જ કારણ હોઈ શકે કે પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા જે આપણે ગુજરાતના બાળકો કુપોષિત ના રહે, તંદુરસ્ત બને, ભવિષ્ય એનું ઉજ્જવળ બને, એક સશક્ત ગુજરાત બને એટલા માટે આ ફાળવીએ છે. એ પૈસા ઉત્સવો, તાઇફા, જાહેરાતો અને ભ્રષ્ટાચારમાં ચવાઈ જાય છે. બાળકો સુધી એને જે કુપોષણમાંથી બહાર લાવવા માટે આહારને એના વિટામિન્સ આપવા જોઈએ એ પ્રક્રિયા થતી નથી. ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચાર થાય છે. એ.